થરાદમાં ખેડૂતોના ઉનાળુ પાક લગભગ તૈયાર થવાની અણીએ છે, ત્યારે પાણીની જરૂરિયાત ખૂબ જ મોટા પ્રમાણમાં રહે છે. ત્યારે થરાદના રાહ સબસ્ટેશનમાં આવતા થરા ગામના ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોને ઓછા વોલ્ટેજથી વીજળી અપાય છે. ચારસો વોલ્ટેજની વીજળીની જરૂરિયાત હોય છે, જ્યારે તંત્ર દ્વારા માત્ર બસો પચાસ વોલ્ટેજની વીજળી અપાય છે તેવા ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ દર કલાકે બેથી વધુ વખત કાપ આવે છે, જેથી વારંવાર સિંચાઈ માટેની મોટર તથા કેબલ બળી જાય છે તથા પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા તૈયાર ઊભા પાક બળી જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તાત્કાલિક પૂરતા પ્રમાણમાં અને સતત કાપ વિના વીજળી આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. વીજ કાપને લઈ રા સબ ડિવિઝન થરા ગામના ખેડૂતોએ આવેદનપત્ર આપીને તાત્કાલિક ધોરણે તેમના પ્રશ્નને હલ કરવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. જો તાત્કાલિક ધોરણે પ્રશ્નનો ઉકેલ નહીં કરવામાં આવે તો યુજીવીસીએલની વર્તુળ કચેરી પાલનપુર ખાતે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.